મહાભારત ગ્રંથ જે છે એ જેવો તેવો ગ્રંથ નહીં, જેને એમ કહેવાય પંચમો વેદ ઉચ્યતે. ચાર વેદ આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અને આ ચાર વેદ સિવાય પણ જો પાંચમો વેદ કેવો હોય તો મહાભારતને કહેજો. મહાભારત જેવો ગ્રંથ વેદવ્યાસજીએ રચ્યો છે, છતાં પણ મનમાં અસંતોષ છે. કેવો છે તે ગ્રંથ? તો કે જેની અંદર 1 લાખ કરતા પણ વધારે શ્લોક છે. શ્રીમદ ભાગવત જ્યાં સુધી રચાણું નહોતું ત્યાં સુધી વ્યાસજીને મનમાં અસંતોષ છે. તો આવો મહાભારત જેવો ગ્રંથ રચ્યો છે. મહાભારતનું નામ સાંભળીએ વાલા એટલે આપણા મનમાં શું આવે? કે કૌરવો અને પાંડવોનું યુદ્ધ. આ જ વસ્તુ મનમાં આવશે કે મહાભારત એટલે કે હું? તો કે કૌરવો અને પાંડવો એકબીજા સામે લડ્યા, ખપી ગયા અને પાંડવો જે છે એનો વિજય થયો અને કૌરવોનો પરાજય થયો. મહાભારત સાંભળીએ એટલે આપણા મનની અંદર આ જ વસ્તુ આવે. મહાભારતનું નામ સાંભળીએ એટલે આપણા મનની અંદર આ જ વાત આવે. લોકો તો એમ કહે કે મહાભારત ગ્રંથ જે છે એ ઘરમાં રખાય નહીં. કેમ? રાખીએ તો ઘરની અંદર મહાભારત થાય. મારે અહીંયાથી એ પૂછવું છે કે કોના ઘરમાં મહાભારત ગ્રંથ જે છે એ નથી અને છતાંય મહાભારત નથી થતું? કોણ છે એવું કે જેના ઘરમાં પણ મહાભારત નથી થતું? કયો? મહાભારત ગ્રંથ હોય અને મહાભારત થાય, ન હોય છતાંય થાય છે, તો મહાભારત ગ્રંથ રાખવાથી મહાભારત થાય એવી વાત એ ખોટી છે. મહાભારત ગ્રંથ એવો છે કે એને વાંચીએ, એની અંદર શું છે એ સમજીએ, એમનેમ તો મહાભારત પાંચમો વેદ નહીં કહેવાતો. પદ્મશ્રી એવોર્ડ જેને મળ્યો એવા ગુણવંત શાહ એવું કહે છે કે મહાભારત એટલે કે શું? તો કે માનવ સ્વભાવનું મહાકાવ્ય એટલે કે મહાભારત. મહાભારત એ ગ્રંથની અંદર જે પાત્ર પહેલેથી જેવો દેખાડવામાં આવ્યો, જેવો છે, એ પાત્ર છેક સુધી એવો ને એવો રહ્યો. યુધિષ્ઠિરને લ્યો અને આ બાજુ દુર્યોધનને લ્યો. યુધિષ્ઠિર પહેલેથી જેવા હતા છેક સુધી એવા ને એવા રહ્યા, કોઈ પણ પરિવર્તન એની અંદર નથી. અને દુર્યોધન જે છે પહેલેથી જેવા હતા છેક સુધી એવા ને એવા રહ્યા, એની અંદર પણ કોઈ જાતનું પરિવર્તન નથી. માનવ સ્વભાવનું મહાકાવ્ય એ મહાભારત છે. તો કે